કાલ મને હજાર રૂપિયા તમે આપજો.
શું કરવા હજાર રૂપિયા તારે?
હું ક્યારની હું વિચાર્યા કરતી હતી.
કેમ હજાર રૂપિયા તારે શું કરવા? હા, હું કાંઈ કઈ ખાંડ છે પૈસા નહીં? હજાર રૂપિયા બે દિન બે દી ત્રણ દિન ત્રણ દી તમે હજાર રૂપિયા લઈ જાઓ. હું કાંઈ ફ્રીજમાં કઈ હજાર રૂપિયા ભર્યા છે કે? આ કે ફ્રીજમાં પૈસા, આ કે કબટમાં રૂપિયા ભર્યા છે આપણી પાસે? પૈસાનું કઈ ઝાડવા ઉગે છે આપણે? બે દિન બે હજાર રૂપિયા આપજે, હજાર રૂપિયા આપજે. ખાયરસ તારા માટે હજાર રૂપિયા કામે ચડો સાંજ મને એટલે હજાર રૂપિયા બે હજાર તો આવી તમારા પાસે.
અમે કઈ કામ જ નહીં કરી.
નથી જ કરતા ને કામ તમે
ઘરનું આખો દી કામ કરો ને તો ખબર પડે કેટલી વાર તો પાણી ભરવા જાય તો અહીંયા પાણી ભરાય. મને તો આંઢો લેતા પણ નથી આવડતો માથાએ. તો કમર પર એમ કરીને લે ને એક હાથે એમ કરીને. કમર પર લઈને આવે ને.
તો શીખાય ને ઘરે. હમ
અરે પણ મારે મમ્મીને ત્યાં તમે જોયું તો ખરું, બધું અંદર જ, નળ છે અંદર, સંડાસ બાથરૂમ અંદર છે, બધું અંદર ને અંદર, ઠામ ઉટકવાનું બધું અંદર. અમારે નહીં પાણી ભરવા જવાનું, નહીં સીસવાનું, નહીં કાંઈ. તો પછી મને શું આવડે?
આપણીને આ બધું અંદર જ છે, ખબર છે? કુવાનું અંદર, ફ્રીજ અંદર, કબાટ અંદર, આ સેટિક કોલ અંદર, અંદર બધું અંદર જ છે. તો તારે બહાર જઈને ફાયદો શું છે? પાણી તો અંદર પીવાનું, બાટલો ફ્રીજ ખોલે એટલે પાણી સીધું આવી જાય બાટલામાં, મોઢામાં. અરે તમે કામ કરો, કામ કરો, સોટી જાઓ બધાય કામે. રૂપિયા હું ભેગા ન થાય, સોટી જાઓ ની દસ ખાય એક જણો કામ તો એમ હાલે, સોટી જાઓ બધાય. હારાવ આમને મને ભૂખ ભેગો કરશો હજાર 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 કરી કરીને.
અરે પણ એ તો બધાને ઘરમાં ફ્રીજ હોય અંદર જ, કબટ હોય અંદર, કઈ સે- બજારમાં નહીં મૂકવા જાય કબટ ને ફ્રીજ ને બધું અંદર. પાણી ભરવા જવાની હોય એ હું તો વાત કરું પીવાનું.
ઓ my God, તું એવું કેશો પાણી ભરવાનું? મને શું ખબર તું પાણી ભરવાનું કેશો, મેં તો બીજું કઈ કેતી છો.
Oh my God,
Oh no, sorry sorry sorry,
not sorry,
A very very sorry. તું મને એવું નહીં કે યાર, શાંતિ રાખ.
it is not sorry.
અરે યાર મને ઇંગ્લિશ એટલું બધું આવે નહીં, તો ઇંગ્લિશ કાંઈ મને શીખવાડતે સર, મને ઇંગ્લિશ તો જરાય નહીં આવડે, એટલું બી ઇંગ્લિશ આવડે છે. મેં તો ભણવા ગયો તો કે નિશાળે બેઠો હતો, પણ મારે છેલ્લે વારો આવ્યો ને એટલે નિશાળે બેસવાનો વારો જ નહીં આવ્યો. સાહેબ લોકો તો ત્યાં મને ભણાવતા હતા, પણ ત્યાં લગી એ લોકોનો મારા કાન લગી અવાજ નતો આવતો, એ લોકો બોલતા હતા પણ હું સાંભળી નતો શકતો, કેમ કે હું છેલ્લે બેઠો હતો. એટલે એમાં શું થયું, મારે ભણવાનો વારો જ નહીં આવ્યો યાર. આમ વેરી વેરી સોરી, મને કઈ ખબર નહીં પડે.
આ ગધેડા હોય ને એ જ ભાનું કાઢે. આ ગધેડા હોય ને એ કોઈ દી ભણે જ નહીં. લગભગ તો એ નાનપણથી ઢોર ચારવા એ વયા ગયા હોય, એ હું ભણવાના. લગભગ તો એ નિશાળ કેવી હોય ને એ નહીં જોઈ હોય. નિશાળના પગથિયા તો જોયા નહીં હોય ને. હું પગથિયા હું બેઠો બેઠો ભણતો હતો. ડફો ભાઈ ભણતા હોય તો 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 પછી ઇંગ્લિશ બોલતા કેમ નથી આવડતું?
એ ડોફો ભાઈ નહીં કહેવાનું તારે મને.
એટલું ઇંગ્લિશમાં લખતા આવડવું જોઈએ, ઇંગ્લિશમાં બોલતા આવડવું જોઈએ. હમણાં એટલું એટલું ટાઈમ હોય ને એને બી what is this.
What is this?
કાલ છે ને મને હજાર રૂપિયા તમે આપજો, મારે પેન્ટ અને શર્ટ લેવું છે.
મારી મમ્મીને ઘરે હું જવાની ને આવતા મહિનામાં સાત તારીખ પછી આઠ તારીખે, સાત નહીં દસ તારીખે જવું છે આવતા મહિનામાં.
હા હા, આ દસ તારીખે જવું છે.
એટલે મારે પેન્ટ ને શર્ટ જોઈએ.
કાંઈ વાંધો નહીં. તું છે ને હું કહું એ દુકાન તારે આવવાનું, હું એ દુકાન તને પેન્ટ શર્ટ બધું તને લઈ દે. હો બરોબર છે, ફટોફટ બધું લઈ દે ને આખો ઠેલો તને ભરીને તૈયાર કરી દે. હું સાત આઠ દસ મહિના તારે આરામથી રોકાઈને આવી જાય, ખાઈ પીને તાજી માજી થઈને આવી જાય. ભલે સાત આઠ દસ પંદર વર્ષ તો રોકાતા તને બે ત્રણ ટી શર્ટ વધારે લઈ દે. તો છે ને પંદર વીસ વર્ષ રોકાય ને તોય વાંધો નહીં. તો જો તને જોતા હોય ને તો ટી શર્ટ તારે ઢગલા કરી દો, બહુ કરી દો ઢગલા, પણ તારે રોકાવું પડે. તો રોકાણ તો તને ટી શર્ટ ના હું શર્ટ ના પેન્ટ ના ઢગલા કરી દો, પણ તું રોકાણ તો મજા આવે મને. જાય છે આવતા દસ મહિના, એટલે આવતા મહિનાની દસ તારીખે જાય છે. ટી શર્ટ ના તો ઢગલા ને પોટલા ને વારીને ગાંહડોમાંથી માથે બસમાં ચડાવી દો. પછી જાય એટલે જો વાંહે જલસો ને પાલટી ને બાલટી ને ચબાવટ પડી જશે બધું. પણ જાય તો હા,
કાલ મને હજાર રૂપિયા તમે દેજો, મારે પેન્ટ અને શર્ટ લેવું છે. ભીમ અગિયારસ આવે છે, પછી બધું સાતમ આઠમ ને એવું બધું આવે, રક્ષાબંધન આવે ને, એ જુગાર બુગાર કોઈ નહીં રમે. અમારે ફરવા જવાનું. એ અમે તો બધા ફર ફરવા જાઉં ફોર વ્હીલમાં. એમાં મારી બેન લોકો બધા આવે, મારા બંને લોકો આવે. આ હા કેવી મારી ભાભી, મારા ભાઈ બધા જાઉં ફરવા. તમે તો અહીંયા રહો, બાય બાય ટાટા એમ કરી દે હું તો, બાય બાય ટાટા. ઘરે મંજીરા વગાડે એમ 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 એમ. તમને કોઈ કે બી નહીં ફરવા આવજો તમે,
મારે આવવું નથી. એકલી તું જા ને તો જા,
તમને કોઈ કે નહીં ફરવા હાટું.
જા એકલી,
તમારે ઘરે હું ડફો છે ફોર વ્હીલ ને ફોર વ્હીલ. અમારે અમારા ભાઈ મારા ભાઈએ તો છે ને ફોર વ્હીલ લીધી, ખબર છે?
કાંઈ ન હોય તો મારી પાસે સાયકલ છે, અરે આ પલ્લેથી બકવાસ કરમાં સાનમણી.
ખટારો ગાડું હોય
હમ
એ બી ગાડું લગભગ તો બે ત્રણ લગભગ કુકાવા જતા તો વરળ વહી જાય. આને જોડે તો હું કંટાળી ગયા હમણાં તો. એને કોઈ કહેવામાં કોઈ ફાયદો છે નહીં. એટલે દસ તારીખ આવે ને એની હમણાં તો રાહ જોવું જોઈએ મારે. હે ભગવાન, હમણાં દસ તારીખ ગાય ગાવ એટલે હું મારી મમ્મીને ત્યાં નવસારી વહી જાઉં.
હે ભગવાન, દસ તારીખ ગાયક આવી જાય ને, દસ તારીખ ગાયક આવી જાય ને સારું. એટલે દસ તારીખ આવી જાય જાન હાય, પછી આરામથી મજા મજા કરીને વિડીયો શૂટ કરી, વિડીયો બનાવી મસ્ત, એ બહાર વિડીયો બનાવી મસ્તીનો. દસ તારીખ આવે એટલે કામ ફિનિશ કપાઈ.